એટલે હું ખાવ છો? હે, ખાઈ લો, ખાઈ લો. નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્તર બાર બે હજાર ને પચીસના રોજ આપણે આજે બરડિયા પ્રાથમિક સ્કૂલમાં મુલાકાતે આવ્યા છીએ. બરડિયા પ્રાથમિક સ્કૂલમાં આજે સવા બસોથી ઉપરની સંખ્યા છે અને આઠ પ્લસ એક પ્રિન્સિપાલ, ટોટલ નવનો સ્ટાફ છે. પણ હાલ આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા આપણે ત્રણ ઓરડાનું અત્યારે વ્યવસ્થા છે અને આઠ વર્ગ છે અને એક બાલ મંદિર, ટોટલ નવ વર્ગ છે. હવે આ વ્યવસ્થા હાલ પૂરતી અત્યારે બે પાળીમાં ચલાવી રહ્યા છીએ, એક સવારથી બપોર સુધીમાં અને બપોરથી સાંજ સુધીમાં. બપોર સવારથી બપોરથી સાંજ સુધીમાં પણ આપણી પાસે પાંચ વર્ગ ચાલે છે, એમાં ક્લાસરૂમ ઓલરેડી ત્રણ છે. એ આપણે હમણાં ઉપર જઈને જોઈએ કે બાળકો લોબીમાં બેસી અને અભ્યાસ કરી રહ્યા છે, કોઈ બહાર નથી. જમવાની વ્યવસ્થા માટેના કોઈ ઓરડા, એના માટે નવું બિલ્ડિંગ હમણાં નકશા બની ગયા છે, મંજૂરી પણ છ મહિના થયા, વર્ક ઓર્ડર આવી ગયા છે, પણ હજી કામ ચાલુ નથી થયું. તો એ બાબતે આપણે વાત કરવાના છીએ. તો આપણે જોઈએ આગળ કે બાળકોની સ્થિતિ કયા વાતાવરણમાં ભણી રહ્યા છે. આવો, અત્યારે નીચે એક એક રૂમ છે, એક રૂમમાં બે વર્ગ, એક રૂમમાં બે વર્ગ ભણી રહ્યા છે એક સાથે. અને ઉપર આપણે જોઈએ, ઉપર બે રૂમ છે અને ઓલરેડી ચાર વર્ગ ચાલે છે, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. જો તમે આ રીતના બાળકો છે ને લોબીમાં બેસી અને ભણવા માટે મજબૂર છે. બેન, રૂમ નથી આપણે બેસવા માટે? બહાર બેસાડ્યા છે.
રૂમ ઘટે છે એટલા માટે.
ઘટે છે રૂમ? તો બહાર બેસીને કેટલા કેટલા વર્ગ ભણે છે?
એટલે પેલા ઓલી જૂની બિલ્ડિંગમાં ત્રણ રૂમ હતા.
અત્યારે અત્યારે તો બિલ્ડિંગ છે નહીં ને આપણી પાસે જૂની?
હા, અત્યારે જૂની બિલ્ડિંગ નથી, એટલે અત્યારે ચાર રૂમ છે, એટલે એક ક્લાસ ફરજિયાત બહાર બેસાડવો પડે.
હા, બરોબર. એક તો કોમ્પ્યુટર રૂમમાં યુઝ થાય છે, એટલે બે વર્ગ મિક્સમાં હાલે છે ને એક અહીંયા બહાર સાથે હાલે છે ને. સરસ. હવે આપણે જ્યાં નવું બિલ્ડિંગ બનવાનું છે એની મુલાકાત કરીએ.
અહીંયા સામે એક નવું બિલ્ડિંગ મંજૂર થયેલું છે, બેથી ત્રણ માળનું, એમાં બાળકો માટે યુરિનલની ભોજનાલય વ્યવસ્થા અને સારો પ્લાન છે. પણ આ આના માટે દસ દિવસ પહેલાં આનું નકશાનું છાપણી થઈ ગઈ હતી અને કામ બીજે દિવસે બે જેસીબી આવી ગયા અને કામ ચાલુ કરવાનું હતું. તો અચાનક ગામના સરપંચ એવા પ્રવીણભાઈને ખ્યાલ આવ્યો કે કામ ચાલુ થઈ રહ્યું છે પ્રાથમિક શાળાનું, તો એ લોકોને એવું વિચાર આવ્યો કે આપણે આનું ખાતમુહૂર્ત કરવું છે. તો તાત્કાલિક ધોરણે એણે કામ બંધ રખાવી દીધું અને એને ખાતમુહૂર્ત કરવા માટે આખે આખું કામ બંધ રખાવી અને ઉપરથી પણ હોલ્ટ રખાવી દીધો કોન્ટ્રાક્ટરને કે ભાઈ આપણું અમારું જ્યાં સુધી ખાતમુહૂર્ત ન થાય ત્યાં સુધી તમે કામ ચાલુ ન કરી શકો. હવે દસ દિવસથી આ નકશા મારી દીધા છે, નકશા હવે અત્યારે ભૂસાવાની તૈયારીમાં છે. હાલ હજી કોઈ ખાતમુહૂર્તની કોઈ તારીખ આવી નથી. બાળકો એમને બહાર બેસી ભણી રહ્યા છે, કોઈ વ્યવસ્થા નથી. આ લોકો કદાચ ભૂલી ગયા છે કે ખાતમુહૂર્ત માટે આપણે બિલ્ડિંગનું કામ બંધ રખાવ્યું હતું અને હજી ચાલુ કરવાનું બાકી છે. તો હું નમ્ર વિનંતી કરું તંત્રને કે આને તાત્કાલિક ધોરણે ચાલુ કરે કામ, જેથી બાળકોની વ્યવસ્થા ભણવામાં કોઈ અડચણરૂપ ન થાય. અને જો આઠ આઠ દિવસમાં તંત્ર દ્વારા આ ચાલુ કરવામાં નહીં આવે તો અમારા બાળકો રેડી જ છે ખાતમુહૂર્ત કરવા માટે. આવતા સોમવારે બાળકો દ્વારા ખાતમુહૂર્ત કરી અને બિલ્ડિંગનું કામ ચાલુ કરવામાં આવશે. જય હિન્દ.